ગઢડા શહેર ભગવદ્ ગીતા પાઠશાળાના પ્રમુખ અને વરિષ્ઠ ધારાશાસ્ત્રી દ્વારા નવા શરૂ થનાર સત્રના અભ્યાસક્રમમાં ગીતાજીના અભ્યાસક્રમને લઈ વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવી. બોટાદ જિલ્લાના ગઢડા શહેરના નામાંકિત વરિષ્ઠ ધારા ધારાશાસ્ત્રી સંજયભાઈ ઠાકર દ્વારા નવા શરૂ થનાર સત્રના ભગવદ્ ગીતા અભ્યાસક્રમ અન્વયે તમામ વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવવામાં આવી હતી અને જણાવ્યું છે કે આજથી શાળાઓના નવા વર્ષમાં અભ્યાસક્રમની શરૂઆત થવા જઈ રહી છે, ત્યારે ખાસ કરીને નવા શૈક્ષણિક વર્ષ દરમિયાન શાળાઓમાં ભગવદ્ ગીતાનો અભ્યાસક્રમ પણ શરૂ થઈ થઈ રહ્યો છે. ત્યારે આ અંગે પ્રમુખ ગીતા પાઠશાળા સંસ્થાના સંજયભાઈ ઠાકર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે નવા સત્રની શરૂઆત થવાની સાથે ભગવદ્ ગીતાનો અભ્યાસક્રમ પણ અમલી બને છે, ત્યારે મને આ વાતનો ખૂબ જ આનંદ છે. તેમ ગુજરાત સરકાર દ્વારા આ વાતની પહેલ કરી ધોરણ છ થી બારમાં અભ્યાસક્રમમાં ભગવદ્ ગીતાને દાખલ કરવામાં આવ્યો છે. તે અન્વયે ગીતા પાઠશાળા સંસ્થાન ગઢડાના પ્રમુખ અને વરિષ્ઠ ધારાશાસ્ત્રી સંજયભાઈ ઠાકર દ્વારા માહિતી આપવામાં આવી છે.
આપનો પરિચય?
મારું નામ સંજયભાઈ ઠાકર, પ્રમુખ, ગીતા પાઠશાળા સંસ્થાન ગઢડા.
કાલથી શાળાઓ શરૂ થાય છે તો ભગવદ્ ગીતાનો અભ્યાસક્રમ ચાલુ થાય છે, તો શું કહેશો આપ?
હા, કાલથી નવા સત્રની શરૂઆત થાય છે અને એ સત્રના શરૂઆતની સાથોસાથ ભગવદ્ ગીતાનો અભ્યાસક્રમ પણ અમલી બને છે. મને એ બાબતનો ખૂબ જ આનંદ છે કે ગુજરાત સરકારે પહેલ કરી અને ધોરણ છ થી બારમાં ભગવદ્ ગીતાને અભ્યાસક્રમમાં દાખલ કરી અને એક ગર્વ અમને એ બાબતનો પણ છે કે ગીતા પાઠશાળા સંસ્થાન ટ્રસ્ટ જે અહીંયા અમે ચલાવીએ છીએ, એ ગીતા પાઠશાળા સંસ્થાન ટ્રસ્ટ આજે બોટાદ જિલ્લાની પંચોતેરથી વધારે શાળાઓમાં ભગવદ્ ગીતાની પાઠશાળા ચલાવે છે અને આ ભગવદ્ ગીતાની પ્રવૃત્તિ અમે છેલ્લા ઓગણીસ વર્ષથી કરતા આવ્યા છીએ. સાથે એ બાબતનો આનંદ છે કે અમે ગીતા પાઠશાળા સંસ્થાન ટ્રસ્ટ એ આ અભ્યાસક્રમની તૈયાર કરનારી કમિટીની અંદર જે અગિયાર લોકો હતા એ પૈકી પણ અમે હતા અને અમે આ અભ્યાસક્રમ એ તૈયાર કરવાની અંદર ઘણી જ મહેનત અમે લીધી છે.